સુરતમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની અધ્યક્ષતામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. ઉધના સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં કાર્યક્રમનું આયોજન થયું. સીઆર પાટીલે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરાવી. કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પદાધિકારીઓ, ધારાસભ્યો, કોર્પોરેટરશ્રીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
તમામ બાળકોને માનનીય
હા, આજે કેટલો ડાયો થઈ ગયો છે, મેં નહીં રોતા પછી.
આપણા સુરત નવસારી સાંસદ શ્રી જલ.